હું હવે નહીં ધક્કો મારું. થઈ ગયો છે લોચો, ખમણી, ઢબુ લાવતો Ghayal કોક દી એવું મને લાગે છે હો.
ઓલી મારી બેન થાય એટલે મારેથી એવું બોલાહે નહીં, બાકી લાગે છે.
હવે મારી એક જ ચા છે, હા, કે ઘાયલના લગન જોવા છે બસ.
કેવી છોકરી?
જ્યોતિષ મને તો કે કેવું
જો કોઈ લાડલી ને પસંદ હોય તો એ ઇન્સ્ટાગ્રામમાં તત્કાલના ધોરણે મેસેજ નાખે, ફોટો મૂકે અને બાયોડેટા નાખે અને વરાજો રજૂ કરીએ છીએ.
તો કહી દે. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસા કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા છે સવારના 12:30 અને ભાઈ નું એક જ ઠેકાણું સુરતમાં આવે એટલે આવકાર હોટલ આઈ રહી. આપણે એક જ જગ્યાએ રોકાવાનું. And Rathin Sutaria in the house.
બોલો બોલો Kishanbhai.
Mahadev.
Mahadev Mahadev.
તો
મને વોટ્સએપ કર દે.
હું ને રતીનભાઈ બી હવે જઈશું, નાસ્તો વાસ્તો કરશું, બરાબર છે, શાંતિથી. ઘાયલના ત્રણ ચાર મિસકોલ આવી ગયા છે મારામાં. મને કે સાલા સમય ઉઠતો નથી. મેં કીધું મોડો શું તો ભાઈ, કેમનો હું રતીનભાઈ કેમ ખખડાઈ નાખ્યું?
એ ભાઈ મહાદેવ મહાદેવ, બરોબર. ભાઈ મેરેજ માં આયા છો, કોઈના મેરેજમાં આયા છો, ટાઈમે પહોંચતા શીખો. મંડપ મુહૂર્ત હતું 9 વાગ્યાનું.
મારે ક્યાં મંડપ રોપવો તો પણ
મંડપ ના રોકો, પણ જ્યાં આયા છે કામ તો પૂરું કરો ને. સુવા માટે આવું તો રિસોર્ટમાં જતા રહ્યો ને સાપુતારા.
ના ભાઈ ના, હવે એવું જ કઈક કરવું છે. થાક એવો લાગી ગયો છે ને રતીનભાઈ, એવો થાક લાગે છે ને ભાઈ કે આરામ કરવો છે ક્યાંક જઈને.
હા તો ક્યારે મોકલ્યું બોલો, આપણા મિત્રનું જ છે ભાઈ.
સાચું,
તમને સાપુતારા 50 કિલોમીટરના જંગલમાં છોડે, વચ્ચો વચ્ચ ફોરેસ્ટમાં.
એકલો એકલો જઈને શું કરે?
તો કોને મોકલાવું
ઉન્નતિને લઈ આવો. કોને મોકલાવું?
સાથે? ઉન્નતિ તો અમારા શૂટમાં છે ને ભાઈ.
અચ્છા, નવું કોક લઈ આવો તમે, નવું કોક લઈ આવો.
હે બુલેટ લઈને જવાનું છે.
ઉભા રહો તો આ બેગ મૂકતો આવું ખાલી. ચલો હલા, બુલેટે કઈ ભાઈ આ પેલ. હા,
પહેલી કે ક્યાં ચાલુ થાય? મૂકીને આવી જાવ બેગ.
નહીં બંધ થાય ને? જોજો તમે, જોજો તમે. બે જવું કરો, પણ એક જ શરત, જો હું હવે નહીં ધક્કો મારું નહીં, હું હવે છે ને, તમે સાંભળ્યું મારી વાત?
ચલવી લ્યો.
ના ના, ચાલવી નહીં બાબા, ઊંધા ઊંધા બ્રેક પડે મારા લીધે એમાં.
નહીં ને ચલવી લે, ખબર પડે.
જાઓ તો હાલો, એ ચાલુ થવી જોઈએ રતીનભાઈ.
મને ગેમમાં તો કાઢો. પહેલી કે ક્યાં થાય બરોબર.
વહેલી કી કે ને એ બીજી,
એ ભાઈ ચાલુ ચાલુ કરો દે.
એ ત્રીજી, હા ત્રીજી, ત્રીજી એ ચાલુ થઈ જાય.
જો થાય
હાલો જવા દો.
મારા બેગ બેગમાં જાય ને.
થઈ ગયો છે લોચો, ખમણી અને અમારું નાસ્તો કરવાનો ઠેકાણું Fresh juice.
ફ્રેશ જ્યુસ. હું ડાયટિંગ કરું છું.
Your diet and all brother?
શનિવાર છે, ઉપવાસ છે ને, ડાયટ બી ચાલે ભાઈ, પતલો થવાનો હોય.
Oh my God, oh દેખાય નહીં ને ભાઈ તો પછી.
પણ તકલીફ એ થાય ભાઈ, પતલો નહીં થાઉં, કારણ કે મારી પાસે 48 પેર છે ઝારાની.
કેમ?
પછી કોણ મારો દાદો પહેરે?
હા, દાન કરી દેવાની ભાઈ, હો ને, દાન કરી દેવાની. મને મોકલી આલજો, હું સાઈઝો નાની કરી દઈશ, ફિટિંગ કરાવડાવી દઈશ.
ભાઈ, જે લાવવાનું કીધું ને એ નહીં લાવ્યા તમે, ખબર છે ને? મેં ખુશખબરીની એક તમને ચર્ચા કરી હતી.
I know brother, but you know very well how much load on my mind on this day, you know guys.
તમે શું પેલું કાયલે મને કીધું ને 1.5 લાખ નો ઈએમઆઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
લેવા આવ્યા છીએ ભાઈ અત્યારે, બરાબર? સરને લેવા માટે પહોંચી ગયા છીએ અમે. Sir, good morning sir, સુપ્રભાત.
Good morning હો સાહેબ, ટાઈમે આવવાનું રાખો.
તમારા સુરતની અંદર કઈ બાજુ જવાનું છે?
યુટર્ન મારજે. શું પ્રોગ્રામ છે?
ન્યૂટન માન.
જીગુભાઈ પાસે જવું ને પેલા?
આવો હાલો. ધંધા ભૂલાવશો Ghayal કોક દી એવું મને લાગે છે હો. હા વાહ, ના હોય તમે કોકના ધંધા ભૂલાવશો આમ નામ કરીને.
મેં શું કહ્યું?
શરમ કરી જા સાલા.
હું કરું પણ
એમ નહીં કેતો બ્રો, Vlog ઉતારવો નહીં તારે, ના સ્નેપ નહીં મૂકવી તારે.
સ્નેપ હું નથી, સ્નેપ શીખો છું. સ્નેપ
તે શીખવાડ્યું છે, બરાબર?
તે કીધું તો ભાઈ શીખવાડ ના કેવું આવે.
મેં નહીં કીધું, ખોટો ના થા.
તાર અડધી કલાક તો મારી વાહે પડ્યો, પછી શીખવાડ્યું ભાઈ, રેવા દે.
એ રેવા દે ને ખોટાડા હાળા એક નંબરના.
હા, એકડી પડ્યો છે.
હવે મારા જોડે એવો ટાઈમ જ નથી એટલો બધો રિપ્લાય વાલવાનો કોઈને.
હા એમ.
પણ શું કહેવાય, હા ચીઝ કેક ખાઈને આવ્યા પણ ભૂલી ગયા બોલ લેવાની.
કાળિયાની બાજુમાં ધોળિયો બાંધો તો પણ વાન નો આવે, હાન તો આવે. હાઈ તારે કાળિયાની બાજુમાં ધોળિયો બાંધો ને તો વાન નો આવે, કલર નો આવે, પણ ધોળિયો જે કરતો હોય ને કાળિયો શીખી જાય એમને.
હું ના આવે. હા,
એ વાતનો અર્થ કવિ એવો ગયા છે આમાં.
એટલે અર્થ તું કેવા હું માગે, તું કરે હું કરે એમ. હા, નકટા નીકળે થી આવ્યો મોટો.
આટલું તો શીખો, બીજું બે ત્રણ વસ્તુ શીખી જાવ
તારા જેવું તો હું કરું જ નહીં, કરવું જ નહીં મારે તારા જેવું, બરાબર ને?
એટલે રેડી જો.
હા. સો ફાઇનલી ખાવસા, આલુપુરી, ચીઝ આલુપુરી, સાદી આલુપુરી. આ Ghayal ના અવાજે રેવાય નહીં ભાઈ હો. ક્યાં ગયો આયરો? નકામ નહીં નાખવી મારે, હટ નહીં નાખવી.
આલુ પૂરીને ભૂલી જાય.
ચાલ નીકળાય. હા લાય, ખાવા દે મને.
ચીઝ કેકનું નામ હતું કેમ?
ચીઝ કેક ના નામે હાળો આ છે ને.
સ્નેપમાં જોઈ લેજો, કિશનભાઈ ખાધી જ છે, ખોટું નથી બોલતા.
શું ચીઝ કેક ને ખાધી જ છે મેં કે ના?
સ્નેપમાં જઈને જોઈ લેજો એમ કહું.
હા, Ghayal નું કેવું છે ખબર? મોઘું મોઘું હોય ને સ્નેપમાં બતાવે, આવું આવું બધું બતાવે ને. હા, તો હું તને ઓળખી ગયો, તને તારા વિશે મને ખબર પડી ગઈ હવે.
આવું સામે ભૂલી જાય. એક્ટિવા ફોર્ચ્યુનર જ બતાવે.
હા, અરે ભાઈ શું ચાલે, મજા? ગોથે ચડ્યો છે, ગોતે છે અમને કે આ લોકો ગયા ક્યાં? હવે ફોન કરશે અમને. ગોથે ચડ્યો Ghayal સુરતમાં, હવે વિચારશે, પણ એની નજર સામે નહીં પડતી. બોલો, વિચારવા જેવી વાત છે કે હા જોઈ ગયો, હવે જોઈ ગયો, હવે નહીં ગોતે. ફરી વાર સાબો બંધ થયો છે, બરાબર છે. ક્યાં ગયા પેલા જીગુભાઈ? ક્યાં ગયા? આયરા આયરા અહીંયા ક્યાંક ફરે છે.
તમને તેડાવે.
હા.
આને છે ને મૂળ હું જે કરું ને એ બધું આને ફેશનમાં કરવું છે અને ઇન્સ્ટાગ્રામના વિડીયો બનાવવા છે અને ફેમસ થવું છે મારી પાછળ પાછળ.
હા. હા. લે લે, તમે સાબુ બાંધ્યો એટલે હું બાંધી દઉં, હે ને?
હા, હું ફેશન કરું એવી જ તારે કરવી ક્યાં જરૂરી હતી?
હા, તમારે જેવું બનવું નહીં પડે મારે.
મારે જેવું બનવું છે 6000 ફોલોઅર્સ વાળું.
હા, બની જાય એવું કેવું? Ghayal Ghayal ન બંધાવો તમે સાફો હેવી.
જીગુભાઈ જેવું બની જાય એટલે બંધ કરી દેવું બધું.
બધું હાલ મૂકી દઈએ.
હમણાં ત્રીજી સેકન્ડે મૂકી દઉં.
બીજી સેકન્ડ, બીજી કોઈ સેકન્ડ નહીં. જીગુભાઈ, સબકા ટાઈમ આએગા ને?
ભાઈ રે, સબકા ટાઈમ આએગા. હા,
બસ, જીગુભાઈ કીધું લાવશે. બીજું તો હું ભાઈ એ બી. હાલો જીગુભાઈ, બીજી વાર પૈણવા જાવ તમે એવા લાગો તો છો.
હું ને
હું લાગુ છું?
હા, મારે ઓલી મારી બેન થાય એટલે મારેથી એવું બોલાહે નહીં, બાકી લાગે છે.
હું લાગુ છું? ઓ ભાઈ, ઇન્ટરવ્યુ આપો.
હે, અમારો એક રાજકુમાર રૂડો રૂપાળો અને ઘણી પબ્લિકમાં ફેમસ અને લોક લાડીલો.
હા, લોક લાડીલો.
હા, અમારે એનું અત્યારે શું કહેવાય, આપણે જે ઓલું નાના લગ્ન કરવા છે એટલે બહાર પાડ્યું હોય.
લગન્યું ઠેકાણું.
હા, માર્કેટમાં અત્યારે ઠેકાણું એનું બહાર પાડ્યું છે એટલે એને તૈયાર કરવામાં આવે છે.
હા, કેવું
જો કોઈ લાડલીને પસંદ હોય તો એ ઇન્સ્ટાગ્રામમાં તત્કાલના ધોરણે મેસેજ નાખે, ફોટો મૂકે અને બાયોડેટા નાખે.
તો કહી દે. હા,
અને વરાજો રજૂ કરીએ છીએ.
3 2 1
1 2 1 1 1 1 1.
1 1 1. વીરને જરી ભરેલા સાફા રે
ઓળખે પાછા ઘાયલ થી.
Ghayal થી. હા, તારા સાફા Ghayal.
આ ક્યાં કર્યું તમે? બે ભેગા થયા.
આ ક્યાં કરવાનું હતું એમ કે Ghayal? માણસને ક્યાં જવું હવે જુગોડા પર બે બેન Ghayal? હે, જો તો છે પણ હે.
જો હા, કોઈ
હા હા, કો કુદાડો એને કે ઘોડો કુદાડો, ખબર પડે. ટ્રેડિંગ ની અંદર આવી ગયા છીએ, ક્યારના છીએ, મતલબ એન્ટ્રી થઈ રહી છે. મારા ભાઈની એન્ટ્રી આવી ક્યારે થશે? બસ મારી એક જ ચાહ છે, હવે મારી એક જ ચાહ છે, હા, કે ઘાયલના લગ્ન જોવા છે.
વેટ એન્ડ વોચ. જિંદગીની.
બસ, એનાથી વિશેષ દુનિયામાં મને કઈ નહીં જોવા મળે ને તો ચાલશે. બસ Ghayal એક વખત આમ લગ્ન કરતો જોવો છે મારે. ક્યારે કરીશ Ghayal લગ્ન કરવાની? કેવી છોકરી ગોતીશ તને મને એ તો કે.
बेटा मन में लड्डू फूटा।
કંઈક તો તારી આશા હશે ને કે મારે આવી છોકરી જોઈએ છે લગ્ન કરવા, પાછો ના પડતું.
આ ઘટના ઉપર હમણાં કાંઈ કહી શકું એમ નથી.
કેવું તો પડશે જ તારે, ચાલશે નહીં.
આ સવાલોને હમણાં મોકૂફ રાખવામાં આવે.
આમ બધા મતલબ કે દરેક વ્યક્તિની કેવી ચોઈસ હોય બ્રો.
આપણે એનો સ્પેશિયલ Vlog બનાવશું, સમય આવે ને તે.
ના, આજ વ્લોગમાં બોલ તું, આજ વ્લોગમાં બોલ કે તને કેવી છોકરી જોઈએ છે.
અત્યારે કાંઈ આ વ્લોગમાં નહીં, શક્ય નથી.
કેમ શક્ય નથી? હજુ વિચાર્યું નથી? રેવા દે ને તું, મને ના બોલાય ને ખોટું.
એ સવાલો નથી મારી પાસે.
હા, એ સવાલો નથી કે જવાબ નથી એમ બોલ, બીજી બધી વાતો નાખી.
હા હા ને,
હે કે હું નહીં, સવાલ નહીં જવાબ નહીં તાર જોડે.
બે બે
સવાલ હું આલું ને તું જવાબ આલ ને ખાલી, ચાલશે ને? એ બધી વસ્તુ ખોટું પડે.
હો,
હા, તોય કોઈક તો એમ એકાદી ચાહના તો હશે ને કે Ghayal ને આવી છોકરી જોઈએ છે.
એ પછી આપણે ગોઠવશું એનું સ્પેશિયલ આખો Vlog બનાવજો બસ એનો.
બસ એવું કામ અત્યારે બોલ. ના ના ના, તું અત્યારે કે.
કે આપણે જે તે સમયે ઢોલ વગાડીએ ને તો એના એક મહિના પહેલેથી પ્રિપેરેશન ગોઠવવાનું.
હા,
તને કન્ટેન જ આપી દેવાનું નકરો કન્ટેન્ટ Content content.
ખંટન જ. હા, આમ બસ મારે જોવું છે કે આમ Ghayal મારો ભાઈ આ ક્યાં ગયું લ્યા? હેલો, કેમ બ્લર થઈ ગયું? હા, આમાં ક્યારે બેસશે? આ ચોરીમાં Ghayal ક્યારે બેસશે?
એમ ને
આમ 2025, 27, 26,
28.
28, 3 વર્ષ તું એ છોકરીને રાહ જોવડાવીશ?
હા
બિચારી ક્યાં વાસણ ઘસતી ખાવાનું બનાવતી હશે અત્યારે. એ તો તું વિચાર કર. કેટલા વાગ્યા? ખાવા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને? હા, 7 વાગ્યા.
હો,
ક્યાં કોક ચૂલે અત્યારે રોટલા બનાવતી હશે Ghayal. તું એટલું તો વિચાર, એનું તો વિચાર બિચારીનું.
ભલે ને બનાવતી
હે,
રોટલા ટીપવા દે ને, રોટલા ટીપવા દે.
શીખવા દો એને, બધું શીખવા દેવું છે ને. સારું તો હાલો, Ghayal નું લગન તો 2028માં કીધું એને, એટલે ત્યાં સુધી તો આપણી ઉંમર 3 વર્ષ વધી ગઈ હશે.
જો અમારા ભાઈ
તું વહેલું કર એકાદ વર્ષમાં તો હું ડાન્સ કરી શકું તારા લગનમાં.
ત્યાં તારા વાળ ક્યાં ભી ગયા છે તો વિચાર.
વાળ તો
ત્યારે ક્યાં તારી ઉંમર થઈ ગઈ છે વળી?
હું ડાન્સ નહીં કરું, મેં નક્કી કર્યું છે એમ.
ત્યારે એકચ્યુઅલી કેપી રાજકુમાર,
મેં નક્કી કર્યું છે કે 2025માં સિલેક્ટેડ લગનમાં ડાન્સ કરવાનો છે.
મિસ રાજકુમાર અને ભાણિયાભાઈ ભાણીબેન ત્રણેય તમારે હારે ડાન્સ કરવાનો.
ભાણિયાભાઈ એકચ્યુઅલી નક્કી કર્યું છે કે 2025 પછી ડાન્સ કરવાનો થતો જ નથી એમ.
હા, તું ફૂલ ફેમિલીમાં ડાન્સ કર ને.
પછી અમુક વાર કેવું પડે મારા કે સિલેક્ટેડ લગનમાં ડાન્સ કરીશું એકચ્યુઅલી.
એમ એ તારે કહી દેવાનું 2028 પછી સિલેક્ટેડ લગ્નમાં ડાન્સ કર. તું ડાન્સ કરતો હોય ને શેડા કાઢતો કાઢતા પપ્પા શેડા હોય જાય.
એવું આમ actually preparation and all heavy જ હોય એમ, નબળી વાત નહીં.
હા, એની માથે બે છોકરા મોટી લોન મૂકવો પડે,
હું લોન મોટી આ ચોખ્ખો રહેવો જોઈએ, નબળું નહીં હાલે એમ, બરાબર ને?
નબળું નહીં હાલે.
લગન કર લે ને Ghayal, તું એક કામ પતે ભેગું હાલ ને.
વાર
હે, કેટલી છોકરીઓના આમ દિલ તૂટવા એટલે એક હાથે તૂટી જાય, વાર્તા પૂરી.
આપણે કોઈનું તોડ્યું નથી ભાઈ, મારું જ લોકોએ તોડ્યું.
તારું જ તોડી ગયા લોકો. ફરી હવે સુરત આવીશું શનિભાઈના મેરેજમાં નજીકના જ દિવસોમાં, માત્ર 27-28 દિવસ દૂર.
ફરી હવે, હા, હવે ડાયરેક્ટ ત્યારે નજીક.
અને એના પછી સીધા આવીશું 2028માં ઘાયલભાઈના મેરેજમાં.
નહીં નહીં, કઈ કહેવાય નહીં.
કઈ કહેવાય નહીં.
આજે 2025માં બી થઈ જાય.
बीच में भी धमाका कर सकते हैं, सनी के पहले भी
હે,
2025.
धमाका कर सकते हैं।
સની કે પહેલે ભી ધમાકા કર. તારા પપ્પા કહેતા હતા ને એવું, તું મને નતો કહેતો?
બાપા કઈ નથી કહેતા, એ જોવે તો બધું દેવા દે.
હા,
મને તો હીરામ બેડવા વિચાર નતો.
એ જોવે છે, એ જોવે છે, તું આ બધું રહેવા
બધું રહેવા દે.
હા
દે. ઘાયલ શનિના લગ્નની આજુબાજુ ક્યાંક ગોઠવી નાખીએ આપણે, એટલે પતે કામ.
હા,
કરીએ કઈ કામ,
બરાબર, કઈ વાંધો નહીં.
થઈ જાય કોલાબમાં,
સપનું પૂરું કરીએ તમારું
સપનું
કોલાબમાં થઈ જાય,
લગ્ન.
બાર્ટર સિસ્ટમમાં.
બાર્ટરમાં થઈ જાય.
ફાઇનલી વાગ્યા છે રાતના 12:30 અને આ લોકોના કહેવા મુજબ હું એક્ઝેક્ટ ટાઈમથી પણ વહેલો 5 મિનિટ હો, 5 મિનિટ વહેલો ને બ્રો.
5 મિનિટ વહેલો. વહેલો વહેલો.
પેલો મહિલો મને ફોન કરીને કે ક્યાં પહોંચ્યો? હું પહોંચવા આવ્યો. મેં તું ક્યાં પહોંચ્યો એમ વાત કર. કારણ કે હું તો બસ 11થી નીકળ્યો, મેં તાર પહેલો હું પહોંચી જાય, બરાબર. કારણ કે 12:30 પહોંચવાનું છે. એટલે મેં કીધું તારા પહેલા હું પહોંચી જાય, બીજી બધી વાતો તું ના કરે, તારે જે વહીવટ કરવો હોય તું તારો કર.
માર ભાઈ ટાઈમનો પાકો જ માર ભાઈ, એ વાતનો તો હા.
ટાઈમનો પાકો ને તો વાંધો નહીં. સો ફાઇનલી સુરતથી આવી ગયા છીએ અમદાવાદ અને હવે બધા બેસીને મિટિંગ વિટિંગ કરશું. એક કામ જે હવે હાથ પર લીધું છે એ પૂરું કરવાનું છે એટલે. સો ચલો, ચર્ચાનો વિષય હવે બનવાનો છે. થોડી ઘણી ચર્ચા સુરતમાં થઈ છે એના વિશે.
છેક મુંબઈ સુધી સંભળાવી જોઈએ એવું કરો. મુંબઈ સુધી અવાજ જવો જોઈએ.
હા, સહી પકડે, સહી પકડે હે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.